તો મિત્રો, તમે હાલ જે સ્ક્રીનમાં ફોટો જોઈ રહ્યા છો, શું તમારે પણ આવી રીતે જે નેચરલ બેકગ્રાઉન્ડમાં રીતે આવી રીતે ફોટો તમારે એડિટિંગ કરવો છે કે ફક્ત રિક્ષા હોય અને ત્યાં તમારી જે પીએનજી છે, તમે અહીંયા ભાઈ જોઈ રહ્યા છો કે ફક્ત ભાઈ અલગ જગ્યાએ ફોટો છે અને તે અહીંયા તમે જ્યાં રિક્ષા નીચે ઝાડવા નીચે રિક્ષા છે તેના બાજુમાં ઊભો રાખ્યો છે, તો એ કઈ રીતે તમારે એડિટિંગ કરવું, આવી રીતે ફોટો રાખવો, એના માટે તમે જો શીખવું હોય તો તમે વિડીયોને જરૂરથી અંત સુધી જોતા રહેજો. અને અહીંયા તમે જોઈ શકો છો કે ઓટોમેટિક આ કટનું જે કટિંગ કરી શકો છો, આ રીતે તમારે અહીંયા ક્રોપ કરવાની પણ જરૂર નથી, ઓટોમેટિક જે ઇન્ટરનેટના માધ્યમથી આ કટ થઈ જાય છે એક એપ્લિકેશનના માધ્યમથી. તો કયું એપ્લિકેશન છે અને કઈ રીતે કામ કરે છે એ તમામ માહિતી તમને વિડીયોમાં મળી જશે. તમે વિડીયો અંત સુધી જોતા રહો અને જો તમને અંતમાં વિડીયો પસંદ આવે વિડીયોને જરૂરથી લાઇક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જ્યારે આ એપ્લિકેશન ઓપન કરશો ત્યારે તમારી સામે આ રીતે ઘણા બધા ફોટા આવશે. અમારે ત્યાં હાલ અત્યારે ઇન્ટરનેટનો પ્રોબ્લેમના કારણે અહીંયા ફોટા લોડ થતા નથી. તો આપણે એક ફોટો જે ઓપન થયો છે રિક્ષાવાળો તેને આપણે ઓપન કરીએ. ભાઈ, તો ઓપન કરો. તમે જોઈ શકો છો કે આ રીતે તમે ઓપન કરો એટલે તમને ઘણા બધા ફોટા રિક્ષાના મળી જાય છે કે તમને મનપસંદ આવે તમે જોઈ શકો છો અહીંયા ફોટો છે એ આપણે અહીંયા સિલેક્ટ કરી છે. તો ભાઈ, સિલેક્ટ કરો ફોટાને. તો તમે જોઈ શકો છો આપણા જે ગેલેરીના ફોટા છે અત્યારે ઓપન થઈ રહ્યા છે. તો એક ફોટો તમે અહીંયાથી એડ કરી લો અને કઈ રીતના ફોટા છે એ તમે અહીંયા એડ કરો, કઈ રીતે એડિટિંગ થાય છે તમે જરૂર જોતા રહેજો અંત સુધી. તો આપણે એક ફોટો છે એ અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા ઓટોમેટિકલી જે કરવાનું છે આપણે ફોટોનું ક્રોપિંગ એ ઓટોમેટિક અહીંયા થઈ જાય છે અને જે આપણો ફોટો છે એ રિક્ષાની બાજુમાં ઓટોમેટિક રહી જાય છે. તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન પર હાલ જ. તો તમે આ રીતે તમારો જે ફોટો છે એ સુપર આવો નેચરલ બનાવી શકો છો અને અહીંયાથી તમે આ સેવનું ઓપ્શન છે તેથી તમારા ફોટાને સેવ પણ કરી શકો છો. તો મિત્રો, તમે વિડીયો અંત સુધી જોયો અને આ રીતે અહીંયા સેવ કરી શકો છો. આ રીતે જાહેરાતમાં તમને પછી એડવર્ટાઈઝ પછી આવશે. તો મિત્રો, કયું એપ્લિકેશન છે તમને અહીંયા જણાવી દઉં છું, તો તમે અહીંયા જોઈ લો સ્ક્રીન પર. તો તમે જોઈ શકો છો અહીંયા એક જે એપ્લિકેશન છે તમે અહીંયા સર્ચ કરી લો, આ પ્લે સ્ટોર પર તમને અહીંયા એપ્લિકેશન મળી જશે. આ રીતનું છે PICKU, આ રીતનું અહીંયા એપ્લિકેશન છે. તમે અહીંયા જઈને આ રીતે ફોટો બનાવી શકો છો અને તમને મસ્ત મનપસંદ એવા ફોટા અહીંથી તમને મળી જશે. તો મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર અને વધુમાં વધુ વિડીયો જોવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. GujratiCreator યુટ્યુબ ચેનલને તમને ઘણા બધા માહિતીવાળા અને નોલેજવાળા વિડીયો તમને આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. તો thank you, તમે વિડીયો મિત્રો તમે વિડીયો અંત સુધી જોયો, આભાર તમારો.